તેમજ બાળકો અને મારા જેવી દીકરીઓ હાર્દિક સ્વાગત કરું છું. હવે હું સ્નેહા પટેલ આપવા જઈ રહી છું શ્રી સમસ્ત પાટીદાર સેવા સમાજનો પરિચય, જે 15 વર્ષથી દીકરા દીકરીઓની સગાઈ કરાવી રહ્યા છે. એવા અમારા નાથાભાઈ, સવજીભાઈ અને જયંતિભાઈને લાખ લાખ વંદન કે જેઓએ 5000 કરતાં પણ વધારે દીકરા દીકરીઓની સગાઈ કરાવી ચૂક્યા છે. હવે હું પરિચય આપીશ સંગીતાબેન ખૂંટનો. હું એમને નમ્ર વિનંતી કરીશ સ્ટેજ પર આવે. જેઓ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરાવી રહ્યા છે તેમજ ગરીબોના સહાયક છે. સંગીતાબેન ખૂંટ એક એવી વ્યક્તિ છે જે અનેક વૃદ્ધ માતાઓને વૃદ્ધાશ્રમમાં આશરો આપે છે, એમની દીકરી બનીને એમની દેખભાળ કરે છે. સાથે એ મમતાની મૂરત છે જે અમારા જેવા અનાથ દીકરા દીકરીઓને સાચવે છે, અમારી બધી ઈચ્છા પૂરી કરે છે, અમને એમના બાળકો બનાવીને રાખે છે. આજે તમે મને જોઈ રહ્યા છો, હું પણ એક અનાથ છું, દીકરી છું, પણ આજે મને એટલી કાબિલ બનાવી છે કે તમારા બધાની સામે હું બોલી રહી છું. કદાચ મારા માતા પિતા પણ જીવિત હોત તો એ મને સંગીતાબેન ખૂંટ જેટલો પ્રેમ ના આપત. હું ગર્વથી કહું છું કે સંગીતાબેન ખૂંટ આજે મારી માં છે, જેમણે અમારી બધાની દેખભાળ કરે છે. Thank you mummy.